જય શ્રી કૃષ્ણ. બ્રહ્મલોકમાં બ્રહ્મા નાચે, શિવ નાચે કૈલાસમાં, સાવરીયો ગીરધારી નાચે વનરાવનના રાસમાં. બ્રહ્મલોકમાં બ્રહ્મા નાચે નાચે શિવ નાચે કૈલાસમાં, સાવરીયો ગીરધારી નાચે વનરાવનના રાસમાં. મોરલી એવી વગાડી કાના મીઠા મીઠા રાગમાં, પાગલ થઈ ગઈ સાવરિયા તારી મોરલીના અવાજમાં. એ મુરલી એવી વગાડી કાના મીઠા મીઠા રાગમાં, પાગલ થઈ ગઈ સાવરિયા તારી મોરલીના અવાજમાં. બ્રહ્મલોકમાં બ્રહ્મા નાચે, શિવ નાચે કૈલાસમાં, સાવરિયો ગીરધારી નાચે વનરાવનના ચો રાસમાં. નથડી મેં તો કાનમાં પહેરી, ઝુમકા પહેર્યા કાનમાં. નથડી મેં તો કાનમાં પહેરી, ઝુમકા પહેર્યા કાનમાં, પાગલ થઈ ગઈ સાવરિયા તારી મોરલીના અવાજમાં. પાગલ થઈ ગઈ સાવરિયા તારી મોરલીના અવાજમાં. બ્રહ્મલોકમાં બ્રહ્મા નાચે, શિવ નાચે કૈલાસમાં, સાવરિયો ગીરધારી નાચે વનરાવનના રાસમાં. કાજલ મેં તો હોઠ પર લગાવી, લાલી લગાવી આંખમાં. કાજલ મેં તો હોઠ પર લગાવી, લાલી લગાવી આંખમાં, પાગલ થઈ ગઈ સાવરિયા તારી મોરલીના નાદમાં. પાગલ થઈ ગઈ સાવરિયા તારી મોરલીના નાદમાં. બ્રહ્મલોકમાં બ્રહ્મા નાચે, શિવ નાચે કૈલાસમાં, સાવરિયો ગીરધારી નાચે વનરાવનના રાસમાં. ચૂડલો મેં તો ગળામાં પહેર્યો, હાર પહેર્યો મેં હાથમાં. ચૂડલો મેં તો ગળામાં પહેર્યો, હાર પહેર્યો મેં હાથમાં, પાગલ થઈ ગઈ સાવરિયા મોરલી તારે નાદમાં. પાગલ થઈ ગઈ સાવરિયા તારી મોરલીના નાદમાં. બ્રહ્મલોકમાં બ્રહ્મા નાચે, શિવ નાચે કૈલાસમાં, સાવરિયો ગીરધારી નાચે વનરાવનના રાસમાં. ઝાંઝર મેં તો કમરમાં પહેર્યો, કંદોરો પહેર્યો પગમાં. ઝાંઝર મેં તો કમરમાં પહેર્યા, કંદોરો પહેર્યો પગમાં.
પાગલ થઈ ગઈ સાવરિયા તારી મોરલીના નાદમાં. પાગલ થઈ ગઈ સાવરિયા તારી મોરલીના નાદમાં. બ્રહ્મલોકમાં બ્રહ્મા નાચે, શિવ નાચે કૈલાસમાં, સાવરિયો ગીરધારી નાચે વનરાવનના રાસમાં. દૂધ તો મેં ઢોળી દીધું, વાસણ લીધા હાથમાં. દૂધ તો મેં ઢોળી દીધું, વાસણ લીધા હાથમાં. પુત્ર તો પારણીએ સોયડો, પતિ સોળ્યા પથારીમાં. પુત્ર તો મેં પારણીએ સોયડો, પતિ સોળ્યા પથારીમાં. બ્રહ્મલોકમાં બ્રહ્મા નાચે, શિવ નાચે કૈલાસમાં, સાવરિયો ગીરધારી નાચે વનરાવનના ચોકમાં. પુત્ર તો મેં પારણીએ સોયડો, પતિ સોયડો પથારીમાં. કાયલ થઈ ગઈ સાવરિયા હું તારી મોરલીના નાદમાં. કાયલ થઈ ગઈ સાવરિયા હું તારી મોરલીના નાદમાં. બ્રહ્મલોકમાં બ્રહ્મા નાચે, શિવ નાચે કૈલાસમાં, સાવરિયો ગીરધારી નાચે વનરાવનના રાસમાં. એવી મોરલી વગાડી કાના મીઠા મીઠા રાગમાં, પાગલ થઈ ગઈ સાવરિયા તારી મોરલીના અવાજમાં. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.